આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં કિસાન સંઘ ગુજરાત ખેડૂતોના પ્રાણપ્રશ્ને લડી લેવાના મૂડમાં આમોદ ખાતે કિસાન સંઘ ગુજરાતની ખેડૂતો સાથે મિટિંગ યોજાઈ હતી ખેડૂતોને અસર કરતા વિવિધ વિષયો ઉપર સમજ આપવામાં આવી હતી આગામી સમયમાં ખેડૂતોના પ્રાણપ્રશ્ને નિરાકરણ નહીં આવે તો કિસાન સંઘ ગુજરાતે રડતની હુંકાર કરી હતી મિટિંગમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા કિસાન સંઘ ગુજરાત દ્વારા ખેડૂતો પગભર બને ઓછા પૈસામાં સારી ઉપજ મેળવે અસરગ્રસ્ત ખેડૂતોને ઉચિત વળતર મળી તેમજ ખેડૂતોનો પરિવાર શિક્ષિત બની રોજગારી પ્રાપ્ત કરી તેમનું આરોગ્ય સચવાય એવા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ખેડૂતોને સંગઠિત રાખી તેમની તાકાત બનવા અવારનવાર કાર્યક્રમો કરી પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં પ્રદેશ પ્રમુખ દેવુભા કાઠી પ્રદેશ કાર્યકારી પ્રમુખ પ્રવીણસિંહ સિંધા પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી પ્રદેશ મહામંત્રી નિઝામભાઈ મલેક જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા સહિત બાગરા આમોદ અને જંબુસર તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ તબક્કે નિઝામભાઈ મલેકે ખેડૂતોના કડકતા પ્રશ્નો સામે કઈ રીતે લડત આપી શકાય તેમજ તેમણે હાલની ખેડૂતોને સતાવતી પ્રદૂષણની સમસ્યા પર ભારપૂર્વક પ્રકાશ પાડ્યો હતો સ્થાનિક રોજગારી અને ઔદ્યોગિક પ્રદૂષણ મુદ્દે જીપીસીબી જો કોઈ નક્કર પગલાં નહીં લેતો તો કિસાન સંઘ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ અને જવાબદાર તંત્રને ઉઘાડા પાડવાનું કામ કરશે આ સાથે ભરૂચ જિલ્લામાંથી પસાર થતા કોરિડોર એક્સપ્રેસવે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટથી ખેતીને થયેલ નુકસાન મુદ્દે પણ તંત્ર જો કોઈ કાર્યવાહી નહીં કરે તો કિસાન સંઘ ખેડૂતો માટે પારની લડાઈ લડશે તેવી જેમ કે જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોડ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા મીડિયા પ્રભારી તરીકે પત્રકાર જફર ગડીમલની નિમણૂક કરવામાં આવી હતી જ્યારે જમ્મુસર અને આમોદ તાલુકાના સરપંચ સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે અનુક્રમે તુષાર પરમાર અને સિદ્ધરાજસિંહ વાસદિયા ની નિયુક્તિ કરવામાં આવતા ઉપસ્થિત ખેડૂતોએ તેમને વધાવી લીધા ગુજરાત મહામંત્રી નિજામભાઈ મલિક આજ રોજ આપણે ભરૂચ જિલ્લાના પ્રાણ ખેડૂતોના એ બાબતે આજે મીટિંગ અને અમારે યોજાઈ હતી એમાં આજે વરસાદમાં પાણીનો નિકાલ અને જેનાથી થયેલું નુકસાન એ બાબતે ચર્ચા થઈ અને એના નિકાલ માટે અમે ખેડૂતો સાથે એક સમીક્ષા મિટિંગ કરી અને કઈ રીતે એનો ઉકેલ લાવો અને ખેડૂતોને ન્યાય મળે એ બાબતે અમારે સઘન ચર્ચા થઈ બીજા જે જીઆઈડીસી ના પોલ્યુટેડ પાણી જે છોડવામાં આવે છે પ્રદૂષણ કરી અને ખેડૂતોની જમીનો બગાડવા આવે છે એ મુદ્દા પર પણ ડિસ્કશન થઈ અને એની પર રણનીતિ કરી ખેડૂતોને આ નુકસાન નહીં થાય અને ખેડૂતોની જમીન નહીં બગડે એ દિશામાં અમે આગળ પગલા ભરીશું કાયદેસરની કાર્યવાહી કરીશું બીજું છે ઓએનજીસી અને બીજી અન્ય કંપનીઓમાં અમારા સ્થાનિક બરો જિલ્લાના સ્થાનિક લેન્ડ લેન્ડલુજર્સ તેમજ સ્થાનિક લોકોને રોજગારી મળે અને જે લોકોને રોજગારી મળી છે એમાં શોષણ થાય છે એવા ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ અને રોજગારી મુખ્ય મુદ્દો રહ્યો કારણ કે આ ભરૂચ જિલ્લાના કિસાનોએ જમીન આપી અને એશિયાના મહાકાય ઉદ્યોગોમાં જે ભરૂચ જિલ્લાને રાષ્ટ્રને સ્થાન અપાવી નામના અપાવી છે એવા જ કિસાનોના છોકરાઓને ખૂબ જ રોજગારી બાબતે ખૂબ જ રંજાડવામાં આવે છે અને જે નોકરી મળે છે ભૂલી ચૂકે તો તેમાં પણ એમનું ખૂબ જ શોષણ થાય છે એવી ઘણી બધી સમસ્યાઓની અરજીઓ આવી અને એ અનુસંધાન અમે આજરોજ આમોદ ખાતે મિટિંગ રાખી અને સમગ્ર જિલ્લાને એક જાગૃત કરેલ છે અને હવે આખા જિલ્લામાં દરેક તાલુકે તાલુકે ગામડે ગામડે આ બાબતે જાગૃતતા લાવી અને કિસાનોની સમસ્યા સાંભળી કિસાન સંઘ ગુજરાત ગુજરાત સરકાર શ્રી કેન્દ્ર સરકાર શ્રી રજૂઆત કરશે અને આ લોકોને ન્યાય મળે ત્યાં સુધી છેલ્લે એ સુધી લડત લડવા અમે કટિબદ્ધ છે ડીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ